અંકલેશ્વર પાનોલી જીઆઈડીસીમાંથી પસાર થતા ઉકાઈ જમણા કાંઠાનો નાનો પુલ જર્જરિત બન્યો છે. સિંચાઈ વિભાગ દ્વારા ભારે વાહનો માટે અવરજવર કરવા પર પ્રતિબંધ નોટિસ બોર્ડ મારી દેવામાં આવ્યા છે. પ્રતિબંધિત બોર્ડ હોવા છતાં ઉપરથી મસમોટા ભારદાર વાહનો પસાર થતા નજરે પડ્યા છે. પાનોલી જીઆઈડીસીમાંથી પસાર થતા ઉકાઈ જમણા કાંઠા નહેર પર સંજાલી મહારાજાનગર પાસેથી જીઆઈડીસીને જોડતા માર્ગ પર આવેલ બ્રિજ સ્ટ્રક્ચરના સાઇડ ડિવાઈડર તૂટવા સાથે જોખમી બન્યા છે, જેને લઈ બ્રિજ પર હાલ પ્રાથમિક ધોરણે ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગ દ્વારા ભયસૂચક બોર્ડ મારી બ્રિજ પર પસાર થવા પર પ્રતિબંધ મૂકતું સાઇનબોર્ડ મૂકવામાં આવ્યું છે. તેમજ બ્રિજના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ અંગે કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે બ્રિજ પર સાઇનબોર્ડ લગાવેલા હોવા છતાં અહીંથી ભારદારી વાહનો પસાર થઈ રહ્યા છે, જેને લઈ જોખમ ઊભું થઈ રહ્યું છે. ત્યારે પાનોલી નોટિફાઈડ વિભાગ દ્વારા પણ આ પરત્વે ધ્યાન આપી માર્ગના અન્ય ડાયવર્ઝન માર્ગની વ્યવસ્થા કરી આ જોખમી બ્રિજ પરથી ભારદારી વાહનો પસાર કરતા અટકાવે તે જરૂરી બન્યું છે.